આજે રવિવાર 7 સપ્ટેમ્બર ભાદરવા સુદ પૂનમના દિવસે રાત્રે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. રાત્રે 9 કલાક ને 57 મિનિટે ગ્રહણનો સ્પર્શ થશે અને મોક્ષ રાત્રે 1 કલાક ને 26 મિનિટે થશે. ગ્રહણનો સૂતકકાળ બપોરના 12 કલાક ને 37 મિનિટે શરૂ થઈ જશે. એવું માનવામાં આવે છે કે ગ્રહણનું સૂતકકાળ શરૂ થયા પછી જ્યાં સુધી સૂતકકાળ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ પૂજા કરવી જોઈએ નહીં. મંદિરો પણ સૂતકકાળ દરમિયાન બંધ રહેશે. ઘરમાં પણ પૂજા અર્ચના ન કરવી જોઈએ. દેવસેવા, દેવસ્પર્શ, મંદિરોમાં મૂર્તિઓનું પૂજન ન કરવું જોઈએ. માત્ર દૂરથી મંત્ર જાપ કરી શકાય. તુલસી કે પીપળાને જળ ચઢાવવું હોય તો સૂતકકાળ શરૂ થયા પહેલાં જ ચઢાવવું. સૂતકકાળ દરમિયાન તુલસી કે પીપળાને જળ ચઢાવવું નહીં. એવું કહેવામાં આવે છે કે ગ્રહણકાળમાં જો ઉપાસના અને દાન આદિ કરવામાં આવે તો ગ્રહણનો દુષ્પ્રભાવ ક્યારેય નડતો નથી. ગ્રહણમાં કરેલી ઉપાસના અનેક ગણી ફળે છે. ગ્રહણના સમયે પૂજામાં જરૂરી વસ્તુઓ જેવી કે આસન, દીપ, માળા, પાઠની ચોપડીઓ સૂતક શરૂ થતાં પહેલાં જ અલગ મૂકી દેવા. ગ્રહણ શરૂ થયા પછી પૂજાના સ્થાનને અડવું નહીં. પાણીની ટાંકી, માટલું, ઘી, અથાણું આદિમાં ડાભ પધરાવવો. ગ્રહણનું સૂતક શરૂ થયા પછી રાંધેલું ભોજન કરવાનું પણ ટાળવું જોઈએ. સૂતક શરૂ થાય અને ગ્રહણનો સ્પર્શ થાય ત્યાં સુધી ફળાહાર કરી શકાય, પરંતુ ગ્રહણનો સ્પર્શ થયા પછી મોક્ષ થાય ત્યાં સુધી કશું પણ ખાવા પીવાનું ટાળવું જોઈએ. ગ્રહણમાં દીવો કરવાનું વર્જ્ય નથી, તેથી ઘરમાં દીવો કરીને મંત્ર જાપ કરી શકાય અને સ્પર્શકાળ પૂર્ણ થયા પછી પહેરેલા કપડે સ્નાન કરી નવી જનોઈ ધારણ કરવી, ત્યારબાદ નિત્ય પૂજા કરવી અને દીવો બદલી કાઢવો.